નગરપાલિકાની ચૂંટણી જ્યારે આવી છે ત્યારે એના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનમાં આપણા પૂજ્ય દાન મહારાજની જગ્યાના લઘુમહંત શ્રી મહાવીર બાપુ ઉપસ્થિત, એક શિક્ષણ જગતના મારથી અને મોટી સંસ્થા ગાયત્રી સંસ્થા હકાવતા એવા માનની શ્રી રતિદાદા ઉપસ્થિત, ભીમનાથ મંદિરના મહંત શ્રી મહિપત બાપુ, આપણું સાંઈ મંદિરના જે વહીવટ કરતા અને કોણ તો જે કઈ મહંત જ છે, મહંત જ ગણો ને આપણે, એવા રાજુ બાપુ, મારા ચેમ્બરના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ, મારા પાર્ટીના પ્રમુખ શ્રી જીતુભાઈ કાથરોટિયા ઉપસ્થિત, આપણે જેને નગરપાલિકાની જવાબદારી સોંપી છે એવા જીતુભાઈ જોશી ઉપસ્થિત, આપણા પાર્ટીના જિલ્લાના આગેવાન એવા અતુલભાઈ, જે મીડિયા સેલના ખાસ કન્વીનર તરીકે જીતુભાઈ પણ આપણી વચ્ચે આવ્યા, એ પણ આપણી ઓફિસમાં સંચાલન કરવાના છે. ઉપસ્થિત નગરપાલિકાના દાન મહારાજના આશીર્વાદ અને ગાયત્રી મંદિરના આશીર્વાદ લઈને જે જાહેર થયેલા ચોવીસે ચોવીસ ઉમેદવારો અને ઉપસ્થિત પ્રકાશભાઈ કારિયા, ઉપસ્થિત અશોકભાઈ ભાઈ અશોકભાઈ ભાઈ કમલેશભાઈ, ઉપસ્થિત મનુભાઈ, માનની પ્રદીપભાઈ, માનની બાપભાઈ, ઉપસ્થિત તમામ ગામમાંથી શહેરમાંથી પધારેલા તમારા વડીલો અને મિત્રો, આજે જ્યારે નગરપાલિકાની ચૂંટણી આવી છે ત્યારે ખાસ બધા સભ્યોને પહેલા બેસાડીને કીધું હતું કે સારામાં સારી કામગીરી કરવાની છે. મહાવીર બાપુને ખૂબ રસ છે આ ગામના ડેવલપિંગ થાય એના માટે. મહાવીર બાપુને મેં કીધેલું છે સભ્યોને બધાને આપણે સાથે બેસાડીને ગ્રાન્ટ જેટલી જરૂર પડે એટલી ગ્રાન્ટ હું લઈ આવવાની હું તમને બાંહેધરી આપું છું. તો બધાને સાથે રાખીને ચલાલા શહેર એટલે દાન મહારાજની એક તપોભૂમિ છે. આ તપોભૂમિને કલંક ન લાગે અને સારામાં સારી કામગીરી, શ્રેષ્ઠ કામગીરી જો ચલાલાની થાય એના માટે ચોવીસે ચોવીસ ચોવીસે ચોવીસ સભ્યની જવાબદારી આજે તમને સોંપીએ છીએ. અને ચોવીસે ચોવીસ ઉમેદવારો પણ દાન મહારાજની દયાથી બધા વિજેતા થવાના છે એવી મને ખાતરી છે. આજે આપણા વિસ્તારના ખાસ કરીને જૂનામાં જૂનો પ્રશ્ન હતો કે ચોમાસું આવે અને ડોળું પાણી આવે, આ ડોળું પાણી જે આપણને ન મળે એના માટે આપણે પ્રયાસો કરતા હતા. એના ભાગરૂપે આપણે પાંચ કરોડની યોજના આપણા વિસ્તારમાં આપણે લાવ્યા છે. એ આંબોડી વિસ્તારમાંથી આંબોડીમાં નીચે ડેમની નીચે આંબોડીમાંથી કૂવો કરીને આપણા ફિલ્ટર સુધી પાઇપલાઇન નાખીને આખી પાંચ કરોડની યોજના ચોમાસું હોય કે કોઈ પણ દિવસ હોય આપણે ચલાલાને જે ખરાબ પાણી એટલે ડોળું પાણી જે આવતું એ પાણી ન મળે એના માટે પ્રયાસોના ભાગરૂપે આપણે પાંચ કરોડ રૂપિયા લાવવાની ટેન્ડરની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ, પૂરી થઈ ગઈ અને વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે. આ વિસ્તારમાં ધારી શહેરમાં એટલે આપણા શહેરમાં આપણા ગામના જે ગટરના કામ અધૂરા હતા, ગટરનો મોટો પ્રોજેક્ટ પૂરો થઈ ગયો, પણ જે નવી સોસાયટીઓ બનતી હોય એ વિસ્તારમાં ઘણી જગ્યાએ આપણે ગટરના ભૂગર્ભ ગટરના કામ અધૂરા હતા. એ પણ સાડા ત્રણ કરોડની યોજનામાં એ પણ વર્ક ઓર્ડર અપાઈ ગયો, એ પણ કામ ટૂંક સમયમાં શરૂ થવાનું છે. આપણા ચલાલા શહેરમાં જે નાનામાં નાની ગલીઓ બાકી રહી ગઈ હતી એના પણ સાડા ત્રણ કરોડ રૂપિયા આવ્યા છે, એની પણ ટેન્ડર પ્રક્રિયાને વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે. હમણાં આપણને અઠવાડિયા પહેલા પાછા રોડ રસ્તાના ત્રણ કરોડ બીજા આપ્યા છે. આવા તમે ચોવીસે ચોવીસ સભ્યો મહેનત કરો, એક પણ રૂપિયો તમને ઘટવા નહીં દો, પણ ગામને ખૂબ રળિયામણું કરો અને ગામને એમ થવું જોઈએ કે આ ચોવીસે સભ્યોએ કામગીરી કરી છે, એવા તમે કામ દાન મહારાજ અને ગાયત્રી મંદિરના આશીર્વાદથી કામ કરો એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી. આ વિસ્તારનું નાનું મોટું નાનામાં નાનો ગરીબ માણસ હોય એનું પણ કામ આજે સરકાર જ્યારે બેઠી છે આપણી, કારણ કે મોદી સાહેબને જે ધ્યેય સાથે બેઠા છે, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે બેઠા છે, કોઈ પણ પ્રકારનું કામ લઈને જાઓ, નાનામાં નાનો માણસ હોય, ગરીબ માણસ, અહીંયા અમારે ચલાલામાં આવાસ યોજનાના લગભગ પાંચસો ઉપર મકાન બનાવ્યા છે. અશોકભાઈ મહેનત કરી, પ્રકાશભાઈ મહેનત કરી, એનો નાનામાં નાનો માણસ આવો ભૂપતભાઈ, આપણા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ભૂપતભાઈ આવે છે, ખૂબ ખૂબ સ્વાગત કરીએ ભૂપતભાઈ તમારું. આ વિસ્તારમાં વધારેમાં વધારે કામ આપણા વિસ્તારના થાય એના માટે આપણે પ્રયાસો કરીએ છીએ. એના ભાગરૂપે આજે સારામાં સારી કામગીરી થાય એટલે સારામાં સારા ઉમેદવારો બધા પસંદ કર્યા છે. ત્યારે એક દાન મહારાજની કૃપાથી આપણા ગામનો વધારેમાં વધારે ડેવલપિંગ થાય અને કોઈ પણ કામ આપણું અધૂરું ન રહે ને રોડે નીકળ્યા હોય તો એમ લાગે ચલાલા સિટીમાંથી આપણે નીકળ્યા છે એવું કામ આપણે રળિયામણું બનાવવું છે. ત્યારે બધા સભ્યોને વિનંતી કરું છું કે દિલથી બધા કામ કરજો, નિષ્ઠાથી કામ કરજો. ભાઈ મહાવીર બાપુની આગેવાની નીચે આપણે સૌએ કામ કરવાનું છે. હું પણ તમારી સાથે રહેવાનો છું. મહાવીર બાપુને એવી ઈચ્છા છે કે દાન મહારાજનું ગામ છે ને રળિયામણું અને સ્વચ્છ જે ગામ બનાવવું છે, ત્યારે આપણે સૌએ એમાં સહભાગી થવાનું છે. કોઈ પણ પ્રકારનો નાનામાં નાનો માણસ પહેલા તો નગરપાલિકામાં આવે, કોઈ પણ પ્રકારનું કામ લે, એ માણસ ફરીવાર ન નગરપાલિકામાં આવે, એના એનું કામ ત્યાં ત્યાં થઈ જવું જોઈએ. એના માટે ચોવીસે ચોવીસ સભ્યોને વિનંતી કરું છું, કારણ કે લોકો આવીને હેરાન થતા હોય. નાનું કામ હોય, સામાન્ય દાખલો લેવાનો હોય, પણ બે ત્રણ વાર ધક્કા થાય તો એ આપણી બદનામી થાય. એના માટે બધા સભ્યો સક્રિય રહેજો. કોઈ પણ પ્રકારનો નાનામાં નાનો માણસ આવ્યો, કોઈ પણ સમાજનો માણસ આવ્યો હોય, એ એકવાર પગથિયું ચડી ગયું એટલે એનું કામ થઈ જવું જોઈએ, ફરીવાર એને ધક્કો ન થાય એના માટે તકેદારી રાખજો. આપણા વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય એના માટે સૌ આપણે સાથે મળી, ગામના આગેવાનો પણ આપણી સાથે રહેવાના, તમે ચોવીસે ચોવીસ સભ્યો સાથે રહેવાના, આ સંતો બધા સાથે રહેવાના, બધા સાથે મળીને આપણું સ્વચ્છ ગામ બને, રળિયામણું બનાવે એના માટે સૌએ પ્રયાસો કરવાના છે. આપ સૌને શુભેચ્છા સાથે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.